લઈને આવતીકાલથી ભાજપના ઉમેદવારો ફોર્મ ભરવાની શરૂઆત કરશે, ત્યારે આવતીકાલે અમદાવાદ પૂર્વના ભાજપના ઉમેદવાર હસમુખ પટેલ ઉમેદવારી ફોર્મ ભરશે. ફોર્મ ભરતા પહેલા તેમણે પોતાના લોકસભા વિસ્તારની વિધાનસભામાં રેલીનું આયોજન કર્યું હતું. રેલી પહેલા તેમણે સારંગપુર ખાતેથી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. લોકસભા ચૂંટણીને લઈને આવતીકાલથી ભાજપના ઉમેદવારો ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત કરવાના છે. સોળ એપ્રિલે અમદાવાદના પશ્ચિમ બેઠકના ભાજપના ઉમેદવાર દિનેશ મકવાણા ઉમેદવારી ફોર્મ ભરશે. જેની પહેલા આજે બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિ પર અમદાવાદ પશ્ચિમના ઉમેદવાર દિનેશ મકવાણાએ તેમના લોકસભા વિસ્તારમાં આવેલી સાત વિધાનસભામાં રેલીનું આયોજન કર્યું. જ્યાં સવારે સારંગપુર ખાતે બાબા સાહેબ આંબેડકરને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ વિવિધ વિસ્તારોમાં રેલીનું આયોજન કર્યું હતું.
વિકાસની રાજનીતિનું દર્શન નરેન્દ્રભાઈ મોદીએ મુખ્યમંત્રી તરીકે કરાવ્યું ને એ જ લાઇનમાં આજે ટ્રિપલ એન્જિન સરકાર એટલે કે કોર્પોરેશન, વિધાનસભા અને કેન્દ્ર સરકારના સહયોગથી પૂર્વ લોકસભામાં અંદાજિત બાર હજાર કરોડના વિકાસના કામો થયા છે અને અવિરત પ્રક્રિયા ચાલુ રહેશે. પરંતુ મારા મત વિસ્તારની જનતાએ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પંથ, વંશ, પ્રાંતથી ઉપર ઉઠીને નરેન્દ્રભાઈ મોદીને સમર્થન આપવાનું મન બનાવી દીધું છે અને આપ જોઈ શકો છો જે જન સમર્થન પ્રાપ્ત થઈ રહ્યું છે એ અમદાવાદ પૂર્વના ઉમેદવારને સાત લાખ કરતા વધુના માર્જિનથી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર વિજયી બનશે.
માર્જિનની વાત છે, લીડની વાત છે, પણ જે પ્રકારે અમદાવાદ પૂર્વ વિસ્તારની વાત કરીએ, હજુ ક્યાંક વરસાદી પાણી ભરાવાની સમસ્યા, ટ્રાફિકની સમસ્યા, આ ડેવલપ કરતો વિસ્તાર છે એટલે વસ્તી પણ વધી છે અને વિસ્તાર પણ વધ્યો છે, તો આ સમસ્યા કઈ રીતે દૂર થશે?
આપને ખબર હશે કે ખારીકટ કેનાલ, એના ઉપર આરસીસી રોડનું નિર્માણ થઈ રહ્યું છે અને એ નિર્માણ થયા બાદ હાઈવે ઉપરનો ટ્રાફિક ઘટવાનો છે અને આવનારા દિવસોમાં એ રોડ લોકોને પ્રાથમિક સુવિધાઓ તો આપશે જ આપશે, સાથે સાથે ટ્રાફિકનું ભારણ હળવું કરશે અને કોમર્શિયલ લાઇફલાઇન તરીકે વિકાસ કરશે અને આ વિસ્તારના યુવાનોને રોજગારી પ્રાપ્ત થશે.
અમદાવાદ પૂર્વ અને પશ્ચિમ આ બંનેની જે ઓળખ થતી હતી એ હવે બદલાઈ છે.
ઘણા બધા અંતરે પૂર્વ અને પશ્ચિમના ભેદ ઓછા થયા છે. હજુ પણ ભારતીય જનતા પાર્ટી પૂર્વ વિસ્તાર અને પશ્ચિમની સમતોલ બનાવવા માટે કટિબદ્ધ છે અને પ્રયત્નશીલ છે.